મુન્દ્રા તાલુકાની કુલ છવ્વીસ ગ્રામ પંચાયતોમાંથી વાઘુરા, ડેપા, બગડા, ભોપા, વાંઢ આ ચાર ગ્રામ પંચાયતો બિનહરીફ બની ગઈ છે અને બુધવારે ઉમેદવારી ફોર્મ ખેંચવાના છેલ્લા દિવસે મુન્દ્રા તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીમાં ગ્રામ્ય વિસ્તારના લોકો બહોળી સંખ્યામાં ઉમટ્યા હતા. સિરાચા ગ્રામ પંચાયત બિનહરીફ થઈ હતી અને સિરાચા ગ્રામ પંચાયતના સરપંચ માધુભા ચૌહાણ બિનહરીફ જાહેર થયા હતા. મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહેપતસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ જાડેજા, નટુભા ચૌહાણ, એચવી જાડેજા, કુલદીપસિંહ જાડેજા તેમજ સિરાચા ગામના લોકોએ સન્માન કર્યું હતું. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે પત્રી ગ્રામ પંચાયતના સરપંચ રેણુકાબેન આહિર સરપંચ પદે બિનહરીફ થતા ગ્રામજનોએ સન્માન કર્યું હતું. સરપંચ રેણુકાબેન આહિર બિનહરીફ થતા મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા અને મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહેપતસિંહ જાડેજાએ ફૂલહારથી સ્વાગત કર્યું હતું. મુન્દ્રા તાલુકાની ગ્રામ પંચાયતના કુલ એકાણું સરપંચ પદના ફોર્મ અને સભ્યોના ચારસો બાવીસ ફોર્મ ભરાયા છે.
મામલતદાર કચેરી મુન્દ્રા ખાતે પત્રી ગ્રામ પંચાયતની જે પેટા ચૂંટણી સરપંચ પદ માટે આવેલ હતી, એ અનુસંધાને કુલ ચાર ઉમેદવારી પત્રો નોંધા નોંધાવવામાં આવ્યા હતા. પણ સવારના ગ્રામજનો સાથે પત્રી મુકામે હરદરપીરના સાનિધ્યમાં એક ગ્રામજનો દ્વારા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સર્વ જ્ઞાતિ, તમામ જ્ઞાતિના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા અને સૌ ગ્રામજનોએ એવું નક્કી કર્યું કે આપણે ભાઈ સમરસ થાય, અને વડીલોએ જેમ કીધું કે અગાઉ ક્યારે પત્રીમાં સમરસ ઇલેક્શન થયેલું નથી, ઇતિહાસમાં પ્રથમ વખત પત્રી ગામ સમરસ થવા જઈ રહ્યું છે. એટલે બધા ઉમેદવારો જે દાવેદારી નોંધાવી હતી સર્વસહમતિથી રેણુકાબેન ભરતભાઈ બરાડિયામાં સર્વસહમતિથી સરપંચ ની વરણી કરવામાં આવી હતી. અને ત્યારબાદ સૌ ગ્રામજનો અત્રે મામલતદાર કચેરી આવી અને જે ફોર્મ પરત ખેંચવાની વિધિ હતી એની અંદર અમારા માર્ગદર્શક એવા તાલુકા પંચાયતના પ્રમુખ ભાઈ શ્રી મહિપતસિંહ, સત્તા પક્ષના નેતા ભાઈ શ્રી અનિરુદ્ધસિંહ જાડેજા અને તમામ ગામના વડીલો, સર્વ જ્ઞાતિના આગેવાનોની ઉપસ્થિતિમાં આજરોજ ફોર્મ ખેંચવાની વિધિ સંપન્ન થઈ હતી. અને ગામમાં એક ભાઈચારાનો માહોલ, સમરસતાનો માહોલ જળવાઈ રહે એ ઉદ્દેશ્યથી આજ પત્રી ગામ સમરસ થયું છે. તાલુકા પંચાયત કચેરીએ હમણાં જ અમે જે કાર્યક્રમમાં ઉપસ્થિત હતા ત્યાં સિરાચા ગામ પણ બિનહરીફ થઈ ગયું છે. ત્યારબાદ ભોપાવાન પણ બિનહરીફ થયું છે, ડેપા ગ્રામ પંચાયત પણ બિનહરીફ થઈ છે અને આ બાજુ વાઘુરા અને બગડા પંથકના બંને ગામો વાઘુરા અને બગડા પણ સમરસ જાહેર થઈ ચૂકેલા છે.